નમસ્કાર મિત્રો, હેલો ગુજરાતી ન્યૂઝમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી ખબર. જે હા મિત્રો, 7 તારીખ પહેલા વેતન, મહિલાઓને નાઇટ શિફ્ટની છૂટ અને 40 પછી ફ્રી હેલ્થ ચેકઅપ. નવા લેબર કોડ IT સેક્ટરમાં મોટો ધમાકો કર્યો છે. જે હા મિત્રો, તમને સમાચારની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં સુધી બના રહેજો. મિત્રો, કેન્દ્ર સરકારે 29 જૂના શ્રમ કાયદાઓને જોડીને ચાર નવા લેબર કોડ અમલમાં મૂકી દીધા છે અને તેનો સૌથી મોટો અસર IT સેક્ટરના લાખો કર્મચારીઓ પર થવાનો છે. નવા કોડ મુજબ હવે દરેક કંપની માટે મહિનાની 7 તારીખ પહેલા જ કર્મચારીને વેતન આપવું ફરજિયાત રહેશે અને સમયસર પગાર નહીં મળે તો કંપનીઓ પર કાર્યવાહી થશે. જે હા મિત્રો, મહિલાઓ માટે મોટો બદલાવ આવ્યો છે અને તેઓ નાઇટ શિફ્ટમાં પણ સંપૂર્ણ સુરક્ષા સાથે કામ કરી શકશે અને દરેક પ્રકારના કામ માટે સમાન અવસર મળશે. મિત્રો, ખાસ કરીને 40 વર્ષની ઉંમરના કર્મચારીઓ માટે સરકાર દર વર્ષે હેલ્થ ચેકઅપ આપશે. આ IT સેક્ટરમાં સતત બેસીને કામ કરનાર કર્મચારીઓ માટે મોટી રાહત છે. મિત્રો, નવા કોડ હેઠળ પીએફ, ગ્રેજ્યુટી, ઓવરટાઈમ અને વર્કિંગ આવર્સ પણ વધુ પારદર્શક બન્યું છે, જેથી કર્મચારીઓને વધુ સુરક્ષા અને કંપનીઓ પર વધુ જવાબદારી આવશે. જી હા મિત્રો, નવો લેબર કોડ સીધો તમારા પગાર, તમારા હક અને તમારા ભવિષ્ય પર અસર કરે છે. એટલે આ વિડીયો દરેક IT કર્મચારી સુધી જરૂર શેર કરજો. જો મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયો લાઈક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.